મારું નામ વિકુલ ગણેશવરા કાર્યપાલક લિંબાયત ઝોન સુરત મહાનગરપાલિકા હાલમાં આપણે મીઠી ખાડી વિસ્તારમાં ઊભા છે આ સતત ચાર દિવસ ભારે વરસાદને કારણે લીંબાયત ઝોન વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીનો વિસ્તાર અસર અસર હેઠળ આવ્યો હતો અને હાલમાં એ નવ મીટરના આરેલ પર જે ખાડી દોડતી હતી અત્યારે આઠ પોઈન્ટ પિસ્તાળીસ મીટરના આરેલ પર ખાડીના લેવલ પાણી છે ઘણા ખરા વિસ્તારમાંથી પાણી ઉતરી ગયા છે અને હાલમાં આપણે સાફ સફાઈની અને મેડિકલની કામગીરી આ વિસ્તારમાં કરી રહ્યા છે આરોગ્ય ડિપાર્ટમેન્ટની તમામ જગ્યા બધા દરેક વિસ્તારો કવર કરી લીધા છે અને મેડિકલની ત્રણ ટીમ અત્યારે કાર્યરત છે સાથે સાથે ફાયરની ટીમ પણ છે હજુ પણ અમુક નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો છે તેમાં સપ્લાય સિસ્ટમ પણ અત્યારે આપણે કાર્યરત કરેલી છે બોટ મારફત ફૂડ સપ્લાય વોટર સપ્લાય અને મિલ્ક સપ્લાયની કામ એનજીઓ તેમજ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે ખાડીના ખાડીના રિસ્પેક્ટમાં વાત કરીએ તો ખાડી સૌથી વધારે વરસાદ પડ્યો હતો ત્યારબાદ નવ મીટરના આરેલ પર ખાડીમાં પાણી હતા અત્યારે આઠ પોઈન્ટ પિસ્તાળીસ મીટર ખાડીમાં પાણીનું લેવલ છે ને પંચાવન સેન્ટીમીટર ખાડીના પાણી અત્યારે છે